પેલું પાણી લાવજે.
હા કાકા, લાવું. લો.
તું રમજી, હું આવું ગામમાંથી નો. એ આ તારી ઢોકળીને થોડી સાર નાખો ને પછી જાઉં ગભુરા કુવે. ગભુરજી.
આવો આવો હોમરાજી, આવો.
લેડો, જાવું નહીં આપણે પેલા કન?
શું પેલા મથુરજી પાસે?
હોવે.
મળ્યા તો બંકોજી એ તમને?
ભેગા નહીં થયા, જાવું ઈયો કન, હેડો.
હેડો, હું આ તો પેલા હૈદરાબાદ જઈને આવું રેડો છું.
લેડો, હાથે હાથે જા આપી બે.
એવું જ હેડો તો એ તમારા.
લેડજો.
હા હા, આ લાકડો વગી કરતો હતો. જો થોડો લાકડો કરું પૂરો વગી. તમે ભેળા નથી થયા એમ રે?
ના, હજુ કોઈ જોયા નહીં થયા.
તો ચો ભેળા થાય આપી ગોતવા જવું પડશે ને તો હવે.
દારૂ બેઠા છે જો ગમે તે.
એમ કઈ એનો ઠેકો રહી જબરા હે તો પછી ઈ જબરા એને ઠેકે.
લેડો તો એમ કરે, એ જ જબરા.
કે આ તો ગોમમાં તો હોક છે તો આખા ગોમમાં જો મળે એમ નથી આ તો.
ગમો તો નહીં મળી, ચોક બેઠા છે.
હમ. હેડો તો જબરા. અમરાજી.
હા.
દારૂ ને કોમે ના લવરે કે એનો ભરોસો એક લોબો કરાય નહીં.
દારૂ ઉપર વિશ્વાસ જ ના કરાય.
મેં લાયા હતા એને બાજરી વાટવા.
હા.
2 રૂપિયા નક્કી કરીને લાયા હતા.
હોવે.
તે 100 રૂપિયા તમે રોકડા આલ્યા.
હા.
પીઠ પડ્યા ને મારા બેટા અહીંયા ને ઉપરથી વળી કે 100 રૂપિયા હાલો.
દારૂડિયા લવરો જ ના, દારૂડિયા તો હું લાવતો જ નહીં મારી.
હા, હવે એમાં ઢોકળું લઈ ગયા.
એ તો હેડો ને, હાસુ હતું, હું પોઠાવું વાળો ગયો.
હવે શું કરશે એની દવા કહો હવે.
દારૂડિયા કોઈને ગોઠે ના.
દારૂ બી ના ગોઠ કરી.
ખૂબ ધ્યાન રાખવું પડે એનું, એને હડફેટે ચડાય નહીં કહેવાનો મતલબ.
દારૂ બી છેટું રહેવાનું આપણે તો.
તમારો જોમો ઠેઠ રહેશે રે ઠેઠ આટલા આપણે કૂવામાં આવીને આવું કરી દે છે.
હમ.
એની મોટી ચોરી ના કહેવાય એ.
આ તો ખૂબ મોટી ચોરી કહેવાય ને.
5,000ની વસ્તુ તમને 2,000 તમે કહો મને આલી છે 2,000માં,
હમ.
કેટલા હદે પહોંચી ગયા રાખો તમે હવે.
અલા લઈને જતા હતા એટલે મન કે તમારે રાખવી હોય તો રાખો ફરી.
ભમરાભાઈ, વ્યસનથી દૂર રહેવું પડે, આવા નશા કરો નહીં.
હા, વ્યસન ના કરાય.
નશા તો બધું ચેવું ચેવું કરાવે પછી હાથે કરીને આ જિંદગી બગાડે બંકો નહીં રહે.
જ તો બગાડી આખી જિંદગી હવે.
નહીં, આપણને તમને ખબર પડવી જોઈએ થોડી ઘણી કે ભાઈ દારૂની વિશ્વાસ ઢોકળી ના લેવરાય એમ.
મને શી ખબર હતી આવું થાય હવે.
એટલે આ તો ભાઈ દારૂડિયા છે,
જાજો ફટોફટ.
એટલે હસી જોઈએ તો હોગવા પડશે ને હવે. દારૂડિયા તો ગમે એ પડ્યા છે ટીમ
બેઠા હજી હોય તો ગઈ છે હેડો.
ઠેકો છે કે ચી બાજુ મેં તો કોઈ જોયેલો નહીં એનો. આમાં કા બધા કે તળાવ હમી છે, હવે તળાવ ચી બાજુ છે.
હવે બેઠા હજી આટલા તો.
એ મથુરા, ઉઠ, ઉભો થા.
હમ. શું શું?
ઉઠ, ઉભો થા. યા, આઈશ, આઈશ.
પણ ચમ બાટલી તો ફોડે છે? મેં નેટ લાવી છે એટલી.
યા, મને સપનું આવ્યું.
આવું વડે કેવું સપનું આવ્યું? બાટલીઓ ફોડવાનું તને સપનું આવ્યું?
વાત તો અભલ મારી પહેલા તું.
હા.
મને સપનામાં ભગવાન આયા હતા.
ના હોય, શું વાત કરે! હવે તને દારૂડિયા ચીએ દાડે ભગવાન આવતા હતા?
આજ યાર હવારનો બીધો નહીં એટલે સપનામાં આયા છે.
હા.
સપનામાં આયા હતા તે મને એમ કહેતા હતા કે તમે બેને ગામમાં પાપ ખૂબ કર્યું છે,
હમ. હમ.
તમારે સુધરવું હોય તો આજથી દારૂ છોડી ગયા છો અને તમે જેના જેના ગુના કર્યા છે એની માફી માગજો રી, નકે તમને કે સ્વર્ગત ને નર્કમાં જગ્યા મળે નહીં.
હમ. હમ. આપે તો કોઈના ગુના કર્યા જ નહીં કે ના કર્યા.
આપણે બે જણા
ભગવાનને કે અમે તો દારૂ જ પીધા છે, કોઈના ગુના નથી કર્યા.
પણ એ તો નર્કમાં જગ્યા ના પાડે જાહે છે પછી ઉપરથી.
તો શું કરશે હવે? આ બાટલી કેમ ફોડી? પણ હવે મારે તો ચાલે નહીં.
આજથી પીવાનું બંધ. અને હજી આપણે જવું હવે ગામમાં
કે ના ગયો?
પેલા બે જણાની હા, ભમરો ગફુરો એ બે ની માફી માંગતા વાપે.
આ ભમરો ને ગફુરો. એટલે પણ એને તો આપણને માર્યા હતા, જો હાથમાં જ છે ને આપણને મારી મારીને બે સોડીઓ ઉતારી નાખશી.
મારે તો માર ખાય છે બી, પણ એ માફી માંગીને આપણે હવે આપણા જે ગુના કર્યા
હા.
એ ગુના માફ કરશે, કોક કરીને તો માફ કરશે કે.
એટલે બંકા, આપે આટલા વર્ષ ભેળો પીધો, ભેળા ફર્યા આપણે, એટલે પીવામાં તો પીવામાં તો આપણી દોસ્તી બની હતી. હવે તો અચાનક શું હું તને છોડવાનું કે છે?
તારી બધી વાત સાચી મથુરા.
હા.
આપણે દારૂ ઘણો પીધો બરોબર, દારૂ આપણું નહીં રાખ્યું ઘર, નહીં રાખ્યું ગામમાં ઇજ્જત, નહીં આપણા ખીજામાં એક રૂપિયો.
હા, બરોબર. સાચી વાત છે. સાચી વાત છે.
હા, અને આપણે ગામમાં કોઈનું કોઈ વસ્તુ રહેવા દીધી નહીં.
વાત તો તારી સાચી. હમ.
કોઈ બીની વસ્તુ કોઈ બહાર પડી હોય તો આપણે બે જણા વેચીને નાનો દારૂ પી ગયા તો એની ઓતેડી બળતી છે કે અમારી વસ્તુ આજે લઈ ગયા, ગમે એ લઈ ગયા, બરોબર.
હા, વાત સાચી હો તારી. આપણને મોતે હોરો તો નહીં જ મળે.
હા, આપણે બે જણા રીબાઈ રીબાઈ મરશે. એના કરતી હવે મને વિચાર આવ્યો છે અને સપનું આવ્યું છે તો હું તો હવે સુધરવા જોઉં છું. તારે આબો જ આય ને હું તો આ હેડ્યો, અને તારે દારૂ ના છોડવો હોય તો આપણી આજથી દોસ્તી પૂરી.
એટલે પણ હવે આપણે બે ભેળા પીતા ને હવે તો છોડી મેલે તો પછી હું ચીવી રીતે પીવું? લે તો હવે આજથી મેં તારું મન રાખીને છોડી, હવે તો આજથી દારૂ નહીં પીવાય કે?
હું નહીં પીવું.
લે તો હાલ તાળી.
લે તારી, લે તારી બે જણા પેલાની માફી માંગતા હો.
હવે લે હેડ તાળી. મારું બેટું આ બાવળી આમ ને બાવળી આમ તો કંઠા થઈ ગયા નથી.
જિંદગી બાવળી એમ ગાડી હવે ગામમાં ગાડી પડશે. જો મથુરા, આપી એની માફી માંગવા હેડ્યા અને જો એ થાપ છોડે તો ખમજી બી, પણ હમો અવાજ કરતો
બોલ બંકા. હમ. હા, બરોબર. પણ આજ મને સુધરવાનો પેલું શું છે એમ.
ને. આ સુધરવાનો મોકો મળ્યો છે અને આપણે આ સુધરી જવું છે અને હારા માર્ગે જવું છે.
ના ના, હવે તો સુધરવું જ છે ખરેખર. તો વસ્તી મન તો કેટલા ખરાબ કાઢે.
આજથી આપણે હારા માર્ગે જવું છે એટલે હારા આપણા ગામમાં કોઈ ઘટે નહીં.
નહીં, વાત તો તારી સાચી હો.
અને હવે મજૂરી કરીને રૂપિયા ભેળા કરવા અને આપણે ઘર બનાવવું છે બે એને ભેળું.
બરોબર, વાત સાચી છે. રેવા માટે આખી જિંદગી બાવળી એમ કાઢી કાઢીને તો આમ
હાલ તો આખી જિંદગી દારૂ પીધા બાવળીમાં જ કાઢ્યા છે, એટલે હવે આપણે ઘર માટે થોડી મજૂરી કરવી પડશે એમ ઘર બનાવવા માટે.
અને દારૂ વાળાને પાછી કમાણી કરાવતા હતા આપી તો.
આજથી મોડીને કોઈ દારૂ અમે આવતો તો આપણે ઓટી હેડવાનું.
વાત સાચી.
હા, કોઈ પીતો હોય ને એને થોડી વ્યવસ્થિત સલાહ આપવાની કે ભાઈ અમે દારૂ ઘણો જિંદગી પીધો, દારૂ તો કોઈ નહીં, છેલ્લે બીજા ખાલી જ થઈ બાધો ખોઈ રહો, ઇજ્જત કે બીજું કોઈ વધે નહીં.
બરોબર. બાજુ ખોઈ રહ્યા હો, બાજુ ખોઈ રહ્યા હો, અમે ખોઈ રહ્યા.
અમે ખોઈ હતી પણ હવે બનાવવા જશો એ શીખ હાલવાની.
આપે નતા પીતા ત્યારે આપણી ગામમાં કેટલી ઇજ્જત હતી.
મને ખબર છે, આપણે નતા પિતા, તારા જોડે સાયકલ હતી, મારા જોડે સાયકલ હતી, આપણે બે ગામમાં વચ્ચે ફરતા અને એમ કોકને આટલું કોમ હતું આપણે ઘેર લેવા આવતું કે આ છે ને અમારું કોમ બગાડીને પૂરું પાડશે.
સાચી વાત છે, એ વાત સાચી.
અને જ્યારથી આ દારૂ મધે સડ્યા ત્યારથી મોડી
કોઈ આમ હોમે તકે ને હોમું કોક ધકે તો આપણને તો આમ એમ કે છે છેટા જ રહો.
આમ ઓહટીને હેડે ઓહટીને કે આ દારૂડીએ શું કમી લીધા તો હું કોમ બગાડશે.
ઓહો. હમ
અને રોકડા પૈસે દુકાન છે ને લેવા દુકાને હાલ તો કોઈ હાલવા માંગતું નહીં. જે નતા પીતા ને તારા આમ પૈસા હાલતા ને તો એમ કહેતા વધો ને તમારા પૈસા બાકી છે તોય.
પણ દારૂ તો કોણ હાલે?
એટલે હવે મારું મન ને તો આજથી આપણે આ જે છોડવાનું વિચાર્યું છે ને એ છોડી જ દેવો છે એમ.
દારૂ છોડ્યો, દારૂ છોડીને હારો રસ્તો પકડી લે.
હા, આપણે સારી લાઈન પકડવી છે એમ.
વાત તો તારી સાચી.
બે જણાને પહેલા જેમ ફરતા ને સાયકલ લઈને, એમ ગામમાં સાયકલ લઈને ફરવું છે અને પહેલા જેવી ઇજ્જત પાછી બનાવી છે. એટલે હેડ તમે ઉતાળા ફટાફટ ગમો પોકો.
જહેર થાણી.
હા.
મેં તો હજી ચોકથી જ આવે જોણે.
ઉભેલા મેં તો આટલામાંથી ચોકથી આવવાનું.
ઠેકો ચોક આટલામાં જ હશે નહીં કે ને?
ઊભો ઊભો ચોક જ છે.
અલ્યા બરાબર, આ જોણે બંકોજી નહીં આવતા મથુરની.
ઉભેલા લાગે તો એ જાય, દૂરે જ લાગે છે.
એમ કરો, તમે જાતા હો, તમે જતા હો, હું આવી ગયો તરત.
તમે તરત આવજો, ઢોકળીની વાત થાય આપણી હો.
આ તમે જો, હું આવું.
એટલે આપણે ભમરાભાઈ કેમ મારો છો?
મારી નાખો એટલે ઉભા મારી નાખો તમે તો મરવા જ આયા તમે.
તમે લા ઢોકળી પેલી લાવી હતી તો મને ગળે બધાઈ રહી.
અમે તમારા ઘેર જ આવતા હતા
હા, હવે
ચમ માર ઘેર હવે
તમારી માફી માંગવા. આ તમારી ઢોકળી મેં સોરી ની આલી હતી.
અમે ઘણા પાપ કર્યો ગામમાં,
અલ્યા, આજ તો મથુરને ભમરાભાઈના હાથની માર ખોય છે મારા બેટા. હું હવે બોલતા નથી. આ તો કોક જેક લાગે છે મોટો ભમરાભાઈ. હેડો, મુઈ જાતા આવું.
મારી નાખો તમે તાર લ્યો. હા, ભલો ગફુરજી આયા, પૂછો અહીંયા એની ઢોકળી સોરી હતી. અમે સોરીને તમારા ઘેર વેચવા આયા અને તમને અમે 100 રૂપિયા વેચી હતી.
અને અમે પાછા એ ક્ષેત્રમાં જ એને આડા પાડીને અમે બે ને માર્યા હતા.
હા,
તે ધમકી આલી કે કરે આ
ધમકે નહીં આવતા, શું કેવું અભળો તમે.
શું કહો તમે?
અમે હવે તમારી બેની માફી માંગવા તમારા ઘેર આવતા હતા.
ઘરે જ આવતા હતા. તમે મને હોમાં મળી ગયા રસ્તામાં
અમે ગામમાં ખૂબ પાપ કરી.
તમને વળી માફી છે ને હુજી આજ?
પછી આ તો ભગવાન સપનામાં એમ કહી ગયા કે તમારે બેન સુધરવું હોય ને તો ગામવાળાની માફી માંગતા હો.
બરાબર, તો
માફી માંગવા નીકળ્યા છે. હવે અમે ભૂલો ઘણી કરી છે, હવે અમને માફ કરો.
એવું છે. એમ તો તમે શેના સુધરો એમને એમ તો વળી?
એમ તો અમે હું તમને કહું, અમે પાપ તો ઘણા કરે છે.
અમને હવે એક મોકો આલીને ભાળો. તમે
આ ઓની પેલા ઘોઘાની પાડેલી કૂતરી પોટલી મારેથી વેચી મારી હતી.
તો કાઠું તમે સુધરો ના તો.
અમે તમારી પેલી ઢોકળી વેચી મારી, તમને આડા પાડી માર્યા હતા ખેતરમાં.
પણ તમે સુધરો એમ લાગતું નહીં, શું
મેં ઘણી
તમે
કરશે હવે?
ભૂલ કરી.
અલા ગફુર, આ દારૂડિયા તો કદી સુધરી ના.
સુધરવા બદલે તમે કોઈ કરવા તૈયાર છે બોલો.
દારૂ કીધું આવું કીધે જાય.
કહો તો તમારા પગ પકડે બે ના.
ના ના પગ.
તમે જે કોઈ કરવા તૈયાર છો અમે એમ.
હા બોલો.
હવે ગયો ને એમ કરો, લઈ ગયો માર ઘેર અને એ જઈને બોલાવા આગેવાનને.
હા
હા તો
હા, એમ વળી સુધરી તો સુધરી.
હા તે ખાલી મને એક મોકો આલીને ભાળો.
એમ કરો, વાંધો નહીં, આગેવાન જે સજા આલે અમે ભોગવવા તૈયાર છે.
લે હેડો, લે હેડો તાર માર ઘેર હવે.
નક્કી ઘેરની થાળો તો હેડો આપણે જાતા હો અહીં ઘેર જાઓ.
એટલે હેડો, વાંધો નહીં.
લે હેડો.
બરોબર ભમરાજી, આગેવાનને બોલાવો રા.
હા લે હેડો.
અને તમારે અમને મારવા હોય તો મારી નાખો.
હા
તોય મારજો,
ના ના, મારવા તો શું હોય તમને હવે.
કારણ કે અમે તમને માર્યા હતા, તમારે છૂટ છે, અમે સુધરવાને એટલે તમારે મારવા તો મારી કહો છો.
બંકાજી થોડા ઉતાર હેડો ફટાફટ.
લે હેડો તો.
હેડો હેડો હેડો.
મરે તો મરે, તો વળી પેઢી ચોક નાહી જાઓ તમે ફેર પાછા.
લે હેડો, આવતો હેડો.
ના ના ચોય નહીં, ના.
હા, હું અત્યારે હાથમાં જ ના આવત.
હા તમને રસ્તા ભેગા હોમાં મળો તો જ ને.
આ તો હમણાં ભીટકાઈ ગયા હો તમે.
અમે તમારી ઘરે આવતા પણ તમે મને રસ્તા ભલા થઈ ગયા.
એવું છે એમ? આ જુઓ તમારા દાડા ચો આ પગે ટોટિયા ભંબા મળ્યા છે હવે પીપી.
તમારી બાકી વાત સાચી છે, આમ કોઈ રહ્યું નહીં, બાજુ ખોઈ રહ્યા દારૂ દારૂ.
હમ
એટલે હવે અમે મારા રસ્તો પકડવા નીકળ્યા.
ઓ
એ નાયા ને લુગડે ભાળો મેલા ગોણ છે. એટલે હવે
મને તો 2 મહિના થઈ ગયા ના એ બોલો, પાણી ના હાલતું કોઈ.
એટલે અમે તમે દાડે કહેતા હતા સુધરી જો, તો તમે તો માથે જ આપણા હતા મને દાડે તો.
એટલે આજ હવે સુધરવું જ છે અમારે.
પણ હવે એ દાડે તમે થોડું થોડું લીધું રહ્યું બેન, એટલે અમને ફોન જ નથી કે અમે શું કર્યું.
આજ
આ બધું છોડી મેલો, ધંધો મજૂરી કરો તો સારું. તમારે પેલા તમારા ગાડો હતો, તમને ખબર છે, બે બહુ ગાડો એ તમે વેચી ખાઈ રહ્યા.
હા હા તો અમારા ગામમાં ઇજ્જત હતી એટલી તો હવે કોક કરી દે, પણ હવે આ તો દારૂ ના પી પી ને આખી હવે સમજો તમે કોઈ કીધા જેવું જ નથી.
ગાડો વેચી મારે તમે દારૂ દારૂમાં
અમારી જે સાયકલ હતી અમે નહીં પછી પી ગયા નું.
તો.
સાયકલ જેવી રહેવા નથી કીધી, પછી ગાડે ચો રહેવા જો કહો તમે
હા, એટલે હવે
આજ તો આગેવાન તમારે જે સજા કરવી હોય એ સજા અમે ભોગવવા તૈયાર છે.
એ કરો.
અને આજથી અમે દારૂ છોડવા માગે છે, એટલે માગે જ છે.
હમ હમ
હું તો અમે તો દારૂ પીવા સડ્યા ને તરત તો અમને સમાજમાં કોઈ બેઠા નહીં બોલાવતું. બોલો
તો દારૂ વસ્તુ જેવી છે.
કોણ બોલાવે?
હવે હમ હમ
પેલા અમારે જે ના પીતા ને ત્યારે અમે ગામમાં આવ્યા દુકાને, તમે બાચી મેં હાલતા, હાલ પૈસા લઈને જતો હાલતા નહીં.
બોલો.
તમે કોમ જ એવા કર્યા છે ને તમે પણ.
વાત હાચી, પણ એ બધી ભૂલ હવે અમને સમજણી.
એટલે હવે તમે આ કે સુધરવાનો નિર્ણય લીધો છે.
અમે અમારી ભૂલ સુધારવા હેડ્યા જ છો.
હવે પછી દારૂ નથી પીવાનો ને તમારે?
ના ના, કોઈ જિંદગી નહીં.
બરાબર.
ભૂલી ગયા હવે તો મોડીને દારૂ પીવાનો.
ગફુરજી, હું ઢોકળી લાવું છું, આપણે તમારે અહીંયા જઈને સમાધાન કરો.
તો એમ કરો, ઢોકળી ના આવો તમે હેડો.
અહીંયા જઈને પછી આપણે આગેવાનને બોલાવા.
બરાબર કે મંગાજી?
બરોબર.
મારા બોલાવો આગેવાનને.
ના ભમરાભાઈ, ઢોકળી હું પકડો.
લો પકડો રે.
ભાઈ છૂટી ના જાય.
ને છોડું ને.
બીજે ઢોકળા મારતા ભૂંચામ થાય છે ઓના વગર તો.
લ્યા, અરે ઘર ધણી આયા, ઊભી રે.
જે ઘેર જવાની એને ઉતાવળ છે.
આયા ભાઈ,
હા,
તમારે ઓળખે કેટલા આમ કરતી છે.
એને ખબર છે કે ઘેર જાઉં છું હું.
લે હેડ હેડ. લે, આ તો લાગે ભમરાભાઈ
આ ભમરાજી સાર બાર નોશી આપણી ભાજી ભૂસી મરી ગઈ, ફરવા ભલે શું કરે છે.
એવું જ લાગે, ભમરાભાઈ સારી જ નહીં.
હા
લે ભમરાભાઈ, હા, અમે તમે ઢોકળી બેસવા આવ્યા કીધું નતું કે ઢોકળી દશી ના કરતા?
ભમરો ભાઈ ભળે કેતા નહીં વળે કેતા.
ઢોકળી લા હેઠી કરી હવે તો.
હા, હેઠી કરી. આ વાળજો નવરાઈ નથી જતા આડે તમે ઢોકળી તો.
તારે નથી નોશી, બે બાજુ ખાડા પડી રહ્યા છે.
આ વાળા મને તો વાડીમાં ઘાલવાનો કોશિશ કરે હજી. હા હા, ઊભી રે,
ભાઈ, હું શાડું ખોલું પૂરો,
ફટાફટ ધક્કો ખોલજો.
હું જવા ખોલું પૂરો. હા, ઘણા દાડા તો ઢોકળી ઘેર આવી છે. ભાઈ જાઓ. હા હા,
હે તારે.
આ ખૂંટા બધો પરી.
હા હા, બોધી છે ખોંટે, અમને ખબર જ ગયા ખોંટે બોધવાની હતી. આજ ખોંટે તો છોડી ગયા હતા અમે.
લે ભાળો ભાળો, તમે ભાગશો પરી ઢોકળી લે, આ ઘેર લાવી દી.
હા ઊભી રે, હવે તને અમે સુધરી ગયા છે, તને તારા ઘેર પાછી બોધવા આયા.
જો ગભુરી, તમારી ઢોકળી તમારે ઘેર આવી ગઈ.
બરાબર આવી. હવે શું કરશે આપણે?
હવે સમાધાનનું કરવું પડશે ને હવે કોક.
આ તો મારા બેટા ફેર કાલ બીજી લઈ જતા રે, કોઈ નક્કી ના કહેવાય.
હું દારૂ પીને વિશ્વાસ ના કરાય.
અમે કીધું કઈ તમે આગેવાનને બોલાવો
હા, તમે જે સજા કરો અમે ભોગવવા તૈયાર છે.
હેડો, હું આગેવાનને ફોન કરું.
તો કપૂરજી તમે આગેવાનને ફોન કરો. અમે ભાઈ લેબડી બેઠા,
બસ આ કરું જ છું. હેડો.
આ તો બેઠા લેબડી અમે.
સારું. હા, જોઈ જો આગેવાનનો નંબર. આર્યો આર્યો, લાગે છે કે નહીં ખબર. લાજો લાજો.
હેલો.
ચો હતા આગેવાન,
હા, રાવણામ જતો હતો.
તમારી એક જરૂર પડી હતી.
તમારો ફોન આવ્યો.
હોભળ્યું?
હા, બોલો.
તમારી એક જરૂર પડી હતી.
શું કામ પડ્યું?
મારે ઢોકળી લઈ ગયા હતા સોર,
હા
તે પકડ્યા છે, ગોમના જ છે આપણા, બરોબર?
હા,
તે તમે આવો તો કોઈક એનું સમાધાન લાવો કે દારૂ જાય પેલા દારૂડિયા બે, તે કે આજ પછી અમે નહીં કરો, એ કે અમે આજ પછી એવું નહીં કરો, તો તમે આવો ને હવે સમાધાન કરી આલો એટલું.
ના, હું રાવણામ હેડો તો.
હવે
ખરો, હું આવું.
તો કુવા આવજો, કુવા ઉપર છું હું અને હીરા કુવા ઉપર છે.
પકડી રાખો, હું આવું.
સારું સારું, હેડો. કોમ થઈ ગયું આપણું તો, હમણાં આવશે એની વાત હમણાં. હા ભમરાભાઈ, હાલ મેં ફોન કર્યો હતો આગેવાનને, તે આવે છે હમણાં, આવે છે ફટાફટ.
હા હા,
અને મોસો બી ઢાળીને તૈયાર રાખો એટલે આવી એટલે જે તે વાત આપણે થઈ જાય ફાઇનલ.
લે હેડો, આવતા મોટો બીજો ખાવા.
પેલા મોસો પડી લેતા આવો રોજો તમે.
સારું હેડો.
હો હા.
આવો આવો આગેવાન.
હા આયા.
આવો આગેવાન, આવો
રામ રામ.
બેહો બેહો બેહો
રામ રામ.
આવરા રામ રામ.
રામ રામ.
તમે બે હોય, અમે બેઠા હોય.
બેહો
હા લો.
આગેવાનને બેહવા જવા દો.
બેહો આ બે બેહો.
બે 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 ચાલે. બોલે શું કામ પડ્યું તું?
હવે કોમમાં તો કોઈ બાકી નથી, બરાબર? આ બે ઢોકળીઓ લઈ ગયા હતા, બરાબર? સારું હટવા દીધી હતી. મારા બેટા 100 રૂપિયાનું પી ગયા આલ્યા તે વાડી લઈને હુઈ ગયા.
હા.
તે પછી હું તો આવ્યો ભાલ્યું, આ તો હુર્યા હતા.
હોવે.
ઉઠાડ્યા, કીધું લે વાડી ચેમ સાર નહીં? મારા બેટા બાકી થઈ ગયા. તે માર્યા થોડા, માર્યા તે જાતા રહ્યા છે ઘેર. 100 રૂપિયા લઈને હમુડા કે બીજા હો લાવો, મેં ના આલ્યા. હું ઘેર ગયો ખાવાના, મારા બેટા પડ્યા કે બે જણા ઢોકળી લઈને ઢોકળી બારો બાર વેચી મારી.
હમ.
શું કરવાનું કોઈ એનું હવે?
ઢોકળી કોને આલી છે?
ઢોકળી લેવાવાળા ભળા બેઠા.
ઢોકળી મેં વેચાતી લીધી હતી.
કેટલામાં લીધી છે?
100 રૂપિયા આલ્યા હતા, વેચવા હેડ્યા હતા, એટલે મને ભેળા થયા હતા કે 100 રૂપિયા મારો, હું લઉં ની ઢોકળી.
મન તો પાછા કે મેં 2000માં લીધી છે. હવે જૂઠું બોલ્યા હતા એ વડીલો.
એટલે મેં કીધું આ ગફુરજી ઢોકળી ઘરા ગઈ, એટલે મેં કીધું એને પહેરાવું રહ્યું.
તો દારૂ ડેપા તમારે ઢોકળી ના લેવરાય ને?
હવે મને શું ખબર હતી કે આ ચોરીને લઈને આવે છે.
એ તો લીધી બે વસ્તુ નંબરની વસ્તુ. એ ભાળો ચોરી કરી એનો હતો નતો.
હા.
હું કહેવા જો હાસુ, મારા બેટા આડો પાડી માર્યો મન તો.
તમે જ માર્યા?
આડો પાડીને બે જણા વળી માર્યો. હવે કોક એને નિકાલ લાવો તમે. હવે તમે જે કરો એ. હવે આ તો કી આજ પછી અમે છોડી મેલ્યું બાધું બરાબર, પણ આ દારૂડિયા છે વિષય હું તો શું કરું? તમે જેમ કહો એમ કોક કો બે શબ્દ ગયો. હવે
હવે માફી માગી તમારી તો.
અમે આગેવાન એની માફી માંગવા આવ્યા હતા. એ અમે કીધું અમે જે બી કર્યું એ બદલ અમે તમારી માફી માંગો હ, અને અમે હવે દારૂ છોડી અને સારા રસ્તે જવા માંગો છો.
હા.
એટલે અરે આ કીધું બધાને ભેળા કરો, કીધું વધો નહીં, આગેવાન જે કરે એ સહી એમ. તો હવે તમે કહો કે શું કરો
હવે જે ફેસલો કરો એ તમે છો.
ઢોકળી તો આલી રહી છે પાછી મને. હવે
તો આ તો કાલ ઉઠીને ફેર આવું કરે તો
એનો કોઈક નિકાલ લાવો તમે એનો. હવે કોઈક સારા રસ્તે લગાડો, ધંધે લગાડો.
એના માટે તમને બોલાયા છે.
કે આગેવાન અહીં કોઈક ન્યાય લાવે મને એમ.
તમે અહીંયા હાથી રહી જાઓ.
હમ
બે જણ હાથી રાખો પરા.
તો એમ ચાલે, પણ ના કરી તો અમારી આવીને ફેર અમે અમારી રાખા કોમ કરવાનું, ફેરે આ કોક કરી નવું ચોક બહાર કરે.
ના, અમે તો હવે સુધરી ગયા, અમે દારૂ બીજો પીવા નહીં, અમારે અમે હવે કોમની જરૂર છે. તો અમારે ભાઈ
બેન એક એક જણ હાથી રાખો બરા તમે.
અમારે મથુરો સર હારી વાટે.
એમ કરો, સાર વાળતે કઈ આવડે છે? તો મથુરા મારા ઈ રાખવું પડે, બરોબર આગેવાન?
હા, રાખો બરો.
અને મહિનાનો પગાર ચલો લેવો.
મહિનાનો હાલજો તમે જે હાલો એ.
હેડો તમે કરો, મથુરાને મારા ઈ રાખવું પરો.
હા, અને બંકાજીને
બંકાજીને જો જવું જોઈએ, તમારે રાખવા છે?
બંકાજી આવે ને તમે મારા અહીંયા.
વાંધો નહીં, અમારે તમે કોમ જ જુએ.
હા,
મારો અમે જમી ખૂબ હે.
આ તો હું ચોથા ભાગી તમારી વાવા આવરો.
હવે પણ કોમ કરવું પડશે હવે કે હો, જેવું તેવું નહીં ચાલે.
અને ગફુરજી તમારે ખેતર હશે તો હું એક બે ખેતરે ભાઈ, હું તમારું કોમે કર્યું, તમે મને પગારે હાલજો.
પણ દબાઈ મહેનત કરવી છે હવે તો.
મારા શું કે બે વાળો હેડ્યું જાય.
એમ કરો તો ઢોર દોવાનો, સાર વાઢવાની, હું આગો પાછો જયો તો ટોપું કરવાનું, 4000 પગાર એટલે એમ કરો.
હા, અને બે ટાઈમ ખાવા ખવડાવજો.
અને ખાવા ખવડાવશે, બીજું શું કરે કહો?
હા એમ બરોબર.
ફેર આવું થવું ના જોઈએ કે આ તો ભાઈ મારા ઈ રહ્યા છે, પછી કોકના ચોરી કરી તો મારું નામ આવે, ખબર છે ને?
ના ના,
એ જવાબદારી મારી બેન, તમારી બેને જવાબદારી મેં લીધી છે. હવે ગામમાં રાડ બીજી આપી ના જોવે, નકર પોલીસમાં પુરાઈ નો છે બેન.
વાંધો નહીં આગેવાન, હવે રાઈડ અમારે મમ્મી નહીં આવે કોઈ દાડો.
હારું હેડો તો.
એટલે ગફુરા તાર છોકરાને કે ચા તો લાવે.
હેડો ટૂંકો પાડું દેખાય છે જોય પેલો રહ્યો. બટી પકા ચાલીને આવજે બટી. હા બટી ચાલીને આવ્યો. હલો પાવો હોય ના લો.
એટલે આગેવાન ને હાલો.
આગળ આગળ ચાલા તો પૂછી બોલે.
એટલે કપૂરજી, તમારો છોકરો ઘણો મોટો થઈ ગયો કે બહાર રહે છું?
ઓહો એ શું કરે હવે કહો? આ ધંધે જાય છે બહાર, બધી હોય ને ચાલજે થોડો થોડો
હા, આના ઘણા દાડે ઘેર આવ્યો છે.
થોડો શરમાય છે એ અમારે એટલે.
ત્યારે આવ્યો ભત્રીજા.
કાલે
કાલે
મને જાણે કાજે મહિને દેખાણો આમ ઘણો બધો મોટો નેનો હતો, સંડી પહેરતો, અત્યારે મેં તો ભાલ્યો હતો.
તો ત્યાં જબર બનાવી તમારા ડોશી હો.
ના ના છોકરા બનાવી છે. અમને હોટલ ઉપર રહેતો હતો કે બહાર મીચેલો હતો, હમણાં ઘેર આવ્યો છે.
એવું છે એમ?
કારીગર છે એમ.
હા,
ચાની હોટલ ઉપર જ છે એમ,
પોતાની હોટલ બનાવો ભાઈ.
પોતાની હોટલ જ છે, બહાર છે. તમે થોડા દાડા મારા પાસે રહો, તમને ચાના કારીગર કરવું પરા.
એવું છે એમ?
પછી જેનો ધંધો લઈને ચોક બેસી જાઓ અને આ દારૂ પીવાનું બંધ કરો, ચોરી કરવાનું બંધ કરો તમે.
ભાઈ આજથી ચા જ પીવો, દારૂ પીવો જ નહીં.
બસ મારા ઈ રહો, હું તમને ચાનું શીખવાડી દઉં, લારી ન ચાલુ જોઈએ.
એવું છે એમ?
હા આ ધંધા આવા ના કરે બે નંબર ગયા.
પણ તમે તો મન રાખ્યો છે, તો હવે આ વંચો જ રાખ્યા
સાચી વાત.
તમારે બે ને એટલે અમે પાડોશી પાડોશી જ રહો છો આમ તો.
તો બરોબર. હવે ના મને કા તમે નક્કી કર્યો છે.
બસ હા થોડા ક્ષેત્ર જ આડે બે ચાર જ.
યા પણ તું શું એમ કરે? આપણે ભાઈ છે,
અરે ભાઈ છો તો હાલથી
ના ના,
હું શીખશું તો તારે કોમ આવશે, તું
ભાગલા પાડો છો.
એ વાત સાચી છે.
શીખીએ તો મારે કોમ આવશે.
એટલે પણ મન તો ચાલુ નતા, મન તો ઢોરણું કહેતા હતા એટલે
મને ચાની વાત કરી, તને કરી.
અલા ધીરે ધીરે બધું મળશે તમને, શાંતિ રાખ.
લડો મત, લડો મત તમે. એક દાડે નહીં થાય, તમે સુધરશો, ધીરે ધીરે સુધરશો.
આજથી સુધરી ગયા. તમારા ઘરની ચા પીધી એટલે અમે સુધરી ગયા.
સુધરી ગયા.
સુધરામ ભલાઈ છે.
એટલે બડી થોડી ચા આલજે, જઈ ગયો. બરોબર.
પછી પીઓ, પછી પીઓ.
બંગાઈ થોડી ચા કપ આલજો મકા જગ.
સાહબા, પછી પીઓ.
ના ના, એમાં શું થયું ખબર હે? સોરા ચા જ નથી હાલતા, મને ના પાડે છે કે ચા ઓછો પીવો, પણ હવે આ તો
પણ તમે તો કેટલી કેટલી પી દો છે હાલી, પછી અહીંયા ચીડી ના પીવી પડે.
પીહો મથુરજી.
ઘરની હોટલ હે, પી પી જ કરે છે.
અરે અમે તો ચા તો
તે પછી હોટલે કોઈ કમાવો છો, પી દો છો બધી.
અરે ચાની હોટલમાં તો ખૂબ કમાણી થાય, તમે જો હંમેશા ઊંઝા આયા આટલા.
બસ બસ બસ,
એવું છે એમ.
અરે ચાની હોટલમાં આટલા ઢોર રાખે છે, પીવો થોડી, આવી ચા ચોય નહીં મળે તમને.
અમારે તો
પણ તમે એમ કહો છો કે દારૂ ન પીવરાય, પાછો ખરેખર સાચી વાત કરો ને તો ચાય શરીર બદલે ના હારો.
એમ કહેવાનો મતલબ કે ઊંધા રસ્તે ચા ના સડાવે આપણને, આપણને ચોરી કરવા ને આવું બધું કરવા મજબૂર ના કરે આપણને, સમજ્યા વાત ને?
એ વાત સાચી.
આ ઘેરે બનાવી પીવો ફ્રી. હવે તમે દારૂ ઘેર બનાવી પી કહેવાના હતા.
લો ગફુરજી, હું જો પતી ગયું હોય.
હા રડો, પટી ગયું છે.
એટલે આગેવાન આયા તો મારે 100 રૂપિયા હોય કંદી લેવરાવો રાખે.
હવે આ તું હોય ને 100 રૂપિયા કોઈ ઢોકળી લીધી હતી હોય નહીં
અમારે કન તો રૂપિયો છે નહીં હાલ તો.
એટલે એમ પાસે ફૂંચી ખાવા નહીં હોય.
તો તમે ચાલો પણ હેડો હવે.
લો હું આલુ રા.
લો તમારા પૈસા લો, પટી ગયું વાત.
હા, પૂરો.
લો મથુરજી અને બંકાજી, મેં આજથી તમને આ ગફુરજી હુંપ્યા છે.
હા.
જેવી ઇજ્જત પેલા ગામમાં હતી એવી ઇજ્જત બનાવજો. એ વાતની આપણે લીલા લેર.
આ મારો બનાસકોઠો આ.